Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ખાતે શ્રી વાળીનાથ મહાદેવજીની ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી ફેબ્રુઆરી મહિનામાં યોજાઈ રહ્યો છે, ત્યારે એ દિવ્ય મહાશિવલિંગનું સમગ્ર ગુજરાતમાં પરિભ્રમણ થઈ રહ્યું છે. એ શિવયાત્રા આજરોજ ગાંધીનગર તાલુકાના પોર ગામના મેલડી ફાર્મ ખાતે પહોંચી હતી, જ્યાં પોરના રબારી ભાઈઓ તથા સમસ્ત રબારી પરિવાર અને શ્રી અમરતભાઈ દેસાઈ દ્વારા પૂજ્ય જયરામગીરી બાપુનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત તથા શિવયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ અમરતભાઈ મેરવાડા તથા શ્રી જીતુભાઈ રાયકા હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
અમૃતભાઈ રામભાઈ દેસાઈ મારું નામ છે. મારું વતન મેરવાડા છે ચાણસ્મા, અને હાલ ગાંધીનગરમાં રહું છું.
અમૃતભાઈ, શું કાર્યક્રમનું આજરોજ આયોજન રાખવામાં આવ્યું છે?
ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં તરભ નામના ગામમાં વાળીનાથ મંદિર આવેલું છે અને ત્યાં વાળીનાથ મંદિરનું બાવીસ સોળ તારીખથી બાવીસ તારીખ સુધી ફેબ્રુઆરી મહિનામાં ત્યાં આગળ જ્યોતિર્લિંગનું સ્થાપના કરવાની છે વાળીનાથની. એ જ્યોતિર્લિંગ બાર ધામ અને ચાર આપણા જે મુખ્ય ચાર ધામ કહેવાય છે એ અને બાર જ્યોતિર્લિંગો ત્યાં જઈ અને ત્યાંના એના ત્યાંનાથી કળશથી પૂજા કરી અને ત્યાં એનો અભિષેક કરી અને એ જ્યોતિર્લિંગ ગુજરાત ખાતે પ્રવેશ્યું છે. અને દરેક મોટા સિટી સુરત, અમદાવાદ એવા જે મોટા મેગા સિટી છે, પછી નાના અમારા તાલુકા પ્લેસ ગાંધીનગર તાલુકામાં કલોલ, અને આજે અમારા પોર ગામના વતની એવા અમરતભાઈ દેસાઈ, અમરતભાઈ બળદેવભાઈ દેસાઈ
રબારી.
અને સમગ્ર રબારી સમાજના આજે અમારા ધર્મગુરુ છે માન્ય શ્રી જયરામગીરી બાપુ, એ આજે પધારવાના છે. એ રથ લઈને નીકળ્યા છે. એ રથના દાતા અમરતભાઈ દેસાઈ છે, જેમના ત્યાં પધારવાનું છે ને શિવલિંગ, એ રથના દાતા બી અમરતભાઈ છે. અને એ આ જ્યોતિર્લિંગ અહીંથી પછી જશે ગાંધીનગર અને ગાંધીનગરનું પરિભ્રમણ કરી અને આજે રાયસણ મુકામે નાઇટ રોકાવાનું છે.
આજે કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ કાર્યક્રમને લઈને અહીંયા?
સમગ્ર રબારી સમાજ આખા ગુજરાતનો ઉમટી પડ્યો છે અને આખો દેશ જે ખરો એ આની નોંધ લેશે એવું એક સોમનાથ પછી બીજા નંબરનું આ મંદિર બની રહ્યું છે.
ત્યાં શું શું આયોજનો પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે કરવામાં આવે છે ફેબ્રુઆરી?
આપણા ચાર મઠ જે ખરા એના શંકરાચાર્ય આવવાના છે આમ આમાં આમી જે સ્થાન, અને માન્ય નરેન્દ્ર મોદી આપણા વડાપ્રધાન એ બી પધારવાના છે આ જ્યોતિર્લિંગની સ્થાપનામાં.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
જીતુ રાયકા, ગાંધીનગર.
જીતુભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય અવસરે?
આજનો જે પ્રસંગ છે, સમગ્ર ગુજરાતમાં વાળીનાથ મંદિર તરફથી શોભાયાત્રાઓ કાઢવામાં આવી રહી છે. એમાં રબારી સમાજ તો ખરો, પણ અઢારે આલમ જોડાઈ રહી છે અને આ જે પ્રસંગ થઈ રહ્યો છે એ ગુજરાત ખાતેનો બહુ જ મોટો પ્રસંગ તરભ ખાતે થવા જઈ રહ્યો છે અને ત્યાં બહુ મોટું શિવધામ મંદિર અઢારે આલમનું બની રહ્યું છે અને જે પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે ત્યાં શિવજી ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થશે એ સમગ્ર ગુજરાતના, સમગ્ર ભારતના હિન્દુઓ માટે એક ગૌરવ બનવા જેવી વસ્તુ બનવાની છે. એટલે સમગ્ર ભારતના સંતો ત્યાં પધારવાના છે, સમગ્ર ગુજરાતના રબારી સમાજના સંતો પધારવાના છે, અન્ય સાધુ સંતો પણ પધારવાના હોય. આ પ્રતિષ્ઠા મહોત્સવ બહુ ભવ્ય રીતે થવાનો છે.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ महादेव जय महादेव जय महादेव जय महादेव जय। जय महादेव जय महादेव। ॐ नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय। नमः शिवाय, ॐ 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 नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय। जय महादेव, जय महादेव की।
જય મહાદેવ કી જય મહાદેવ કી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ મહાદેવ જય મહાદેવ જય મહાદેવ જય મહાદેવ જય.
Audio Jungle.